મોડાસા તાલુકાના જીવનપુરની ગળાદર સ્ટેટ હાઇવે પર વિસ્તરણ વન વિભાગની બેદરકારી સામે આવી. રોડની બંને બાજુ લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ તારની વાડ એસ્ટિમેટ મુજબ કામ ન કરી મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની જાગૃત નાગરિક દ્વારા આક્ષેપ કરાયો. રોડની બંને બાજુ પરિપત્ર મુજબ 2.5 મીટર, 2.5 જગ્યા છોડાયા બાદ તારની વાડ મારવાના નિયમ હોવા છતાં નિયમના ધજાગરા ઉડાડતા વન વિસ્તરણ વન વિભાગના અધિકારીઓ કોણ? રોડથી માત્ર 3થી 4 ફૂટ જગ્યા છોડી તારની વાડ કરી હોવાથી વાહન ચાલકોમાં અકસ્માતનો ભય. વિસ્તરણ વિભાગના ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે ઉચ્ચ અધિકારી અને વિજિલન્સ દ્વારા તપાસ કરવામાં આવે તેવી જાગૃત નાગરિકો દ્વારા માંગ ઉઠવા પામી છે. રાઉન્ડ ફોરેસ્ટ પણ સામે અનેક સવાલો. આટલી મોટી કામગીરી શું ધ્યાન રાખવું તે પણ એક સવાલ છે. જાગૃત નાગરિક દ્વારા સ્વાગત કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા કલેક્ટરને ઓનલાઈન અરજી કરવામાં આવી હતી, પરંતુ આટલો સમય વીતવા છતાં પણ આ અરજી પર કોઈ જ કાર્યવાહી ન કરાતા અનેક તર્ક વિતર્ક સર્જાયા.
શંકર વાલાભાઈ દાનાભાઈ છે. હું બામણવાડ ગામનો રહેવાસી, તાલુકો મોડાસા. મેં ઓનલાઈન સ્વાગતમાં કલેક્ટર સાહેબને અરજી કરી હતી કે બામણવાડથી જીવણપુર જે રસ્તો જાય છે સ્ટેટ હાઈવે, તો કાયદાકીય જોગવાઈ પ્રમાણે ફેન્સિંગ વાડ કરેલ નથી અને એ ફેન્સિંગ વાડનો સરકારનો એવો નિયમ છે 2.5 મીટરનો, એ જગ્યાએ 3થી 4 ફૂટ આ લોકોએ વન ખાતાવાળાએ ફેન્સિંગ કરેલ છે. મેં સ્વાગતમાં અરજી કરી હતી. સ્વાગતવાળાએ તપાસ આપી. તપાસ કરતો માલુમ પડ્યું કોઈ જગ્યાએ 3 છે, કોઈ જગ્યાએ 4 છે અને વધારે વધારે 5 ફૂટ છે, એથી વધારે કોઈ જગ્યાએ છે નહીં. તો ખરેખર આ ફેન્સિંગ વાડ 2-2.5 મીટરનો નિયમ છે, તો 2.5 મીટર છેટા ઉખાડીને કરવી જોઈએ આ લોકોને. જો વન ખાતાના અધિકારીઓને આટલી ખબર ના હોય 2.5 મીટરના રેશિયાની, તો એક્સિડન્ટ થાય તો જવાબદાર કોણ રહે? આમાં સરકારનો એવો નિયમ છે, કોઈ પણ વાહન વ્હીકલ બગડે તો રોડની સાઈડમાં પાર્ક કરવાનું હોય છે, એ જગ્યાએ રોડ ઉપર રહે અને આમાં એક્સિડન્ટ થવાનો ભય રહે. એટલે માત્ર તાત્કાલિક આની અસર થવી જોઈએ અને તાત્કાલિક ફેન્સિંગ વાડ નીકળવી જોઈએ. અસ્તુ ભારત.